એટલે ભાઈબંધ, લા એ આ ગાડી કેવી હે?
ગાડી કેવી છે?
ગાડી સફારી નહીં, સફારી સફારી સફારી. ખાલી આ ગાડી તો ખાલી એક નંબર વન ને. હવે આપણે થોડું ફરન જોઈ જોવા. શું મસ્ત અંદરથી જોઈ, સારું મસ્ત હે ને ગાડી કેવી હે. એટલે આ તો બહુ ઊંચી હે હજુ પતા, આ તો બહુ ઊંચી લાગે. મસ્ત ગાડી ને એની સફારી.
ઓવે.
લે હવે આપણે દર્શન કરવા નહીં જવાનું. આ ગાડી ગાડી જેવી
હા,
એટલે વસ્તી કેટલી એના ગાડીઓ જેવી જોજે યાર તું યાર. હજુ તો એક વળી હેડી આવે તો લે હેડ આપણે મેલીમાં હજુ તો દર્શન કરવાના છે.
આપણે મેલી
હા, રમેકડા જેવો તો ઉભો ભરે જોવા. આ ખાલી આ એક મહિન્દ્ર જવા તું કેવી જેવો રમેકડા ના લે આપણે ભાઈબંધ. આ શું બોલે એલા? લે દર્શન કરીને આપણે જોવા છે, દર્શન કરીને આવું હે. પણ વાયકા તો એલા બહુ વસ્તી. હેડ આપણે વાયકા એલા રમવા જો. હેડ કી બન એટલે હેડજે લે હેડજે. આ તો રવિવાર રવિવાર આપવું હે.
અલ્યા, મારો છોકરો દેખાતું જ નહીં. લાલભાઈ ઘરે બધું જતું રહ્યું. હું લાલભાઈ છોકરા અમે જતું રહ્યું છે ને ઘરે પૂછી લેવા જાય. લાલભાઈ શું કામ હોય? હું એવું બસ કરવા છું કે બીજે ગામમાં જતું રહીશ. મને તો જા દેજો. લાલભાઈ છોકરા પૂછવા પેલા જા દે કે તને લાલભાઈ છોકરા પૂછી આવું.
નાનો છોકરો ચોક જતો રહે, હજી ઘરે મારે શું કરવું? એટલે વાસ્કુજી વળ્યા છે કોરા. વાસ્કુજી શું કામ હતું કહો?
લે લાલભા, હું છોકરા મારે તો
હા, ના, મારો છોકરો પહેલાનો ચોક જતો રહ્યો.
તો આપણે બે છોકરા જ્યાં છો બે બે.
પાટણ હું જવું હોય તો
એટલે પાછળ હું ના હોય યાર.
કેમ ના હોય?
પૈસા કોઈને હું તો નહીં આલે પૂછ્યું.
તમારા છોકરા જે બસો રૂપિયા હતા.
પેલા ચોક જતા નહીં ને ગમે ગમે પાર્ટી કરવા.
ગોમ્બે જ નહીં, પણ આપણે ગોમ્બે જોઈને પછી પાટણ જઈએ.
પાટણ,
પાટણ વાસ્કુજી, આ દાદુ ચોથી આવ્યું?
એ પાટણ જરા તું આવ્યું લા ફૂલું આવ્યું.
કેમ બે જણા બેઠા છો?
તમે દાદા તો કોઈ નહીં જો મારે કોમ નથી
કોણ કોઈ કાકા ખરા? લા છોકરા ચોક જતા રહી ગયા.
તો છોકરા બે બે છોકરા છોકરા ફરવા જતા ઉવે
છોકરા તે હું ભાડા હતા, એક ચોક જાતા જ તા ગયા.
ચોકન
ચીકણ જાતા નવો નવો લુગડો પહેરી જતા હતા. ચીકુડા જતા હતા. અમ્મા ના ક્યાં થયું ઈ તો જતા હતા પાટણ. હું જતા એ તો હું કીધું નહીં. હું કીધું જા કે તમારે શું કામ દારૂ દે એને તે કીધું.
એ માતાજી નહીં છે એટલે બા પેલા માતાજી જ નથી કરે.
એટલે હું ભાઈ કન ઈકન પેલી શું કાંઈ
માતાજી મેલડીમાં
ઉવે ઉવે ઉવે.
ઈકન નદી છે ભાઈ, એમાં કુદી મરી ના જાવ હોય.
એ ફૂલે માપમાં પડી ને કે ભમા પડી એમ તો બધા બોલવાનું પાહો ને કે ભાઈ અમે મારવા પડી કોઈ નહીં હમણે તું પીને આવ્યું એટલે બેસી જાય યાર.
આવું નહીં બોલવાનું. હા, નકર શું કરશો તમે? આઈ ગયો, આઈ ગયો.
પૂછવા ગયો.
ત્યાં ઘણી વાત તો કરી તો છોકરો લાશ આવશે એટલે આપણને ખબર પડી જશે.
ઈ અંદર ફૂલાજી તમે માપમાં હો ભાઈ.
બંધ થાજો.
ઉવે ભાવ માં મારવા પડી ખોટા હમણે.
હેડો ગોતવા જાવ આપણે.
આ લઈ જાઓ કરી બેહો કે પેલી જવા છે વાંધો.
એટલે આપણે આ ચા વેચીને ગયો.
એ ચા બા પીવા ના આવ્યો છોકરો ગોટું પેલા યાર છોકરો ગોતવા નહીં.
હેડો ચા પીવો.
ચા ચા પીવા છે.
તો ચા બા નહીં હેડું યાર
હેડો કે લે આપણે ગોતવા.
હેડું યાર.
એટલે પણ તમારો છોકરો મરી ગયો.
શું છે તમારે? લે તો હા
હા વાંધા ચાલ મને ના પડે.
શું મને તમે ફૂલાજી બધા બોલો.
હું કહું ડૂબો બીબો લેવા છું જાતું ના.
હા લે તો હરકી કે મરી ગયો.
એટલે મારો છોકરો ખોવાઈ જાય બે બે જણ. તું યાર કોઈ મારવાની પડે તારે બીજું કાઢી બંને રાખો હું કાઢી હું કાઢી
એટલે વાઢા એ એક વાત કહું.
કેમ હું તો
ના વાઢા વાઢા હોય કે વાત કહું લે.
શું?
એટલે એટલે વાત વાત સાંભળો.
હા,
હા, ઓય છોકરો અમે પેલો શિકાર રિયન જતો રહ્યો તો મરી ગયો છે ને બે બે છોકરા એક જેવા છે.
કેમ પેલો મેલીમાં પૂર પડ્યો ને બે પટી પટી ગયો, પટી ગયો.
હા, કટકા થયા છે.
હેલજુ યાર હેડુ ગોતવા દો વન તો મને ટર્નિંગમાં ડાકુ પછી કે ઈશ્વર નહીં માને એટલે
લે તો લાઈ દેવ લે.
એટલે પણ હું ચમ આવતો હું ચમ આવતો હો તો આ તમે તમે તમારા છોકરો કોઈ કેમ કે મરી ગયો તો હું તમે તમે રોતા તો બંધ કરવા આવું કે એટલે ઉપર કામ ના આવું.
વન તો નાઈ દેવાય ઉએ એટલે પણ ચાલે યાર. એટલે હેડ તો રિક્ષા બેસી જતા છું તું પી ચાલુ હે અને હાઈવે રોડ પર પડે.
એટલે આપણને વાત સાંભળો. એટલે એટલે નહીં પડે તો આટલા જણ કહું કહો તો આપણે હું આટલા જતા ને આગળ તમારા છોકરો ટૂંકો ના થાય તો આપણે બચાવવા જાય.
એટલે તો આપણે આગળ જઈએ આગળ આપણે રિક્ષા નહીં આવતી.
લાલબા એ લાલબા અમારે એક વાત કહું, છોકરો હોય ને તો તમે જો બધા કાંઈ
હડો
તો મારો છોકરો જો
આપણે યાર આમાં બેને હેડજો યાર. આપણે તો આગળ રિક્ષા તો જઈ જા હડો.
તો પાક્કું ખબર, પાક્કું ખબર તમે.
આગળ આગળ રિક્ષા તો બેસી જા રિક્ષા બેસી જા.
લે ઉભા રહો, ઉભા રહો.
ના બોલા કો ભાઈ યાર અમે જવાનું એટલે તમે યાર ભાઈ એવું કરો ભાઈ આગળ જ જતો
લા હું તો આગળ જતો રહ્યો. આગળ હેડ્યા.
અલ્યા ચોય નહીં હોય, છોકરા લાશ કાઢવા જાય પેલા નદી.
અરે તો જ મેલડી માં
લે
આવું તો બોલી યાર.
લે બાબા દેજે વાત શું છે.
આગળ ગયો
યો હું ક્યાં પાછા
આવજો.
કે હેડો યાર રિક્ષા તો વાયરો બાયરો આપતો
લે લે શું ભૂલાજી આવું કરો
યા ભૂલાજી તમે યાર કોઈ યાર તમે બહાર નહીં લાગતા.
તમે? બોલતા નહીં, રાવણા નહીં દેતા.
તમે નાના, હું મોટો છું એટલે.
લે તમે યો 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 અમે તમારથી
એટલે અમે તમારી સાચી વાત તો ખબર જ નહીં પડતી.
યાર મારો પડશે ને મને
થોડું કે અંદર ગયો.
ઓય અંદર બધું પેલો મરી ના જાઓ, ઉભા રહો, મને જોઈ રહ્યા.
એ એ ઉતરો યાર.
એટલે પણ પેલા અંદર મરી જાય પડ્યા હશે તો શું ખબર?
જે કશું ના
હા, અંદર જોઉં હું
હું જોઈ
પડ્યા હોય.
જો જતા ના રહ્યો હોય. આ પેલું કોઈ પડે જતા ના ના.
ખાઈ જવું મારે કૂતરું કીધું તમે છોકરા કૂતરા જેવા
કૂતરું ઊંધું કૂતરું ઉવે
તમાર જેવું કૂતરું,
છે, તમારા કૂતરા છે છોકરો તમે જેવા.
તમાર જેવું હતું.
લે યાર પેલા જો આવું ના બોલે માર ખાવાની.
હો, પેલા લારે જોતા હું
લે પણ લે, હું શું કરે જાઉં છું?
ફળીને મરી જાવ તો શું કે?
અલા તમે આખો દાડો આવું શું
હું ના જોઈ લે ક્યાં બોલું?
હું તો તમારે હારું કહું છું.
હવે આવું બોલે છે?
ના, એ એક્સિડન્ટ એક્સિડન્ટ નહીં કે પેલું જોવાનું.
એક પેટા દે, એક પેટા હવે એવું બોલાતું.
ના, જ્યાં જો આ તો છોકરો નક્કી ના હોય.
એ આખી તો વ્યક્તિ ચાલી જાય. આ છોકરા નથી ના ઉપર યાર તું ના.
એટલે તમે બંધ થાજો. એ વાત કરવાની વાત તમે બોલ બોલ.
રસ્તો ભાડ્યો છે એ તો છોકરો મારી નાખ દી.
એ તમે
કંટાળેલા છોકરા તો જ કહું.
તમે આવું ના બોલો.
યાર આવું શું બોલે બોલે માર ખાવા પાડે એમ તો.
હા, પેલા બતાવજો જો.
હા, બતાડો ને.
લે તું કોઈ છોકરીને પડ્યા.
ના, કૂતરું હતું લે.
અલા તમે શું ભૂલા છે? આખો દાડો આવો બીવડાવો, બીવડા બીવડા કરો.
એટલે મને તો એવું લાગતું હતું. વાત કરી, તમારો છોકરો મરી ગયો છે.
યાર તમે યાર આવું શું બોલો યાર? યાર કોણ મરી ના જાય યાર.
છોકરો ના લે, આ તો કોઈક બીજું ભાઈ છે. મારે તો નથી તમારો છોકરો છોકરો
એ તો આવું
લે તમે કઈ લડે છે આજે?
ચો આઈ લે હોય છોકરો ગોતવા.
તો આવી યાર.
એટલે તમે બંધ કે કે તમારો છોકરો મરી ગયો છે,
મને મને
લે શાંતિ રાખો.
મરી ગયો, તમારો છોકરો મરી ગયો છે.
તમે અલ્ફા હોય યાર એકલો જ નહીં.
અરે પણ એમ નહીં, આ તમે વાંચમાં આવો.
હા, કોઈ છોકરા મરે નહીં પાડે
ના, હું તો નહીં પાડ્યા. ના.
લે વટા ક્યાં કે
તો તો નક્કી મરી જાય છે. તો અરે આ નક્કી હોય છોકરા મરી જાય છે.
અરે પણ તમે શાંતિ તો રાખો.
આડો
લે પણ તમે શાંતિ તો રાખો.
પણ આવી શાંતિ બંધી રાખો.
પણ અરે પેલા લેનમાં પડી મત નહીં યાર.
લે, હું જ કહું તાની.
લે ગોતે હું શું કરવા આવું?
યાર યાર ને વડા બાળો મરી જતા કે લાઈફ ઉપર ના હોય.
મને સમોસા ખવડાવવા પડશે.
આ તો
હા તો અરે હું આવું.
ઘૂમતાજી એક વાત કહું, તમારો છોકરો મરી ગયો ને તો સુપર લઈ જતા રહેજો ડાયરેક્ટ, ખબર ના પડે.
હા ભલે જો લાલબા. હા હા ડાયરેક્ટ. લા તો તમે શું કામ અંગા લઈને આ શાંતિ રાખજો તમે.
એ હું એમ કીધું તો મને ખબર હતી કે હોય છોકરા આવે.
અરે પણ અરે માર
એ ફુલાજી, હા
લે તો હારું કર્યું કો.
ફુલાજી, તમે સમોસાની
રે,
અરે વાપરજો.
ડીશ,
અરે હું તમને એક વાત કહું, શાંતિ રાખજો તમે તમે.
હા હાર ગમ.
હા, સમોસાની ડીશ તમે.
લે આ તો દારૂ પી ગયા તો તમારો છોકરો હોય ને અરે હાવ કે પટી નાખો તો.
એટલે પણ આખી પેટ મારા જાય તો પણ
એ ઊભા, હું આવું ફોન કરતા કઈ
થોડો
લે તમને આબુ.
આવો.
હા તને દાજો એ તો આજે લે ચોક જાતા લે આપણે શું.
જાજી યાર, તું જતું રહેજો છું, જતું રહેજો બાબુ.
અને વાપરો. અરે શું શું કહેતો તમારા છોકરાને?
યાર આવતા રહો યાર, તમારે નહીં જાવ છો એમ તમે ખોઈ જાઓ તમે આમાં.
અલ્યા તમે કોઈ કરશો દારૂ ને મળતો શું પીવડાવું તમને?
લે તમે દારૂ લે તમે શરમ આવે? તમે કોઈ માતાજી દર્શન કરે તમને શરમ આવે?
કોણ થઈ જાજો નીકળે.
લે શાંતિ રાખો તમે.
યાર અરે યાર બસ શેકો છે કે ઉડાન.
આવ ભાઈ, વગર ટૂંકો બૂંકો ના ખાતો હોય.
લે તમે લે લે
યાર હાથ જો યાર.
હા,
લે યાર જો
અને નહીં ખાય સમોસા ડીશ.
સમોસાની ડીશ ની ખવડાવું.
યાર પંદર ને
લે પડી એમ નહીં ઉભા રહી ઉભા રહી એક
હા,
ખોલી મેલો મને.
બચ્ચા વાસ્કોજી બસ ડોક્ટર ડોક્ટર તમારો છોકરો બાપડો પેલા ઉપરથી પડ્યો યાર. આ બાબા
યાર જો યાર બે.
આ આ લે હું તો ગોનું ગોતા આવું એ મારો ગુનો.
એ એ બાબા લેવા ના હવે.
તમે આ એવું બોલ બધા ખાયો હું.
એટલે પણ મને તો એવું લાગે કે ટૂંપો કઈ મરી ગયો.
પેલા ફૂલ ઉપરથી પડ્યો ના હોય.
હવે જોવા ચાલો.
એ ફુલાજી,
એટલે ટૂંપો તો કેમ છે?
લે તમે શાંતિ રાખજો લે.
ઓ વગર એનો કદમ આ તમ તું તે જો બોલે.
લે તમે બોલતે આવડે તમે બોલતે. લે હમણાં મોઢા પથરો આડો હમણાં હમણાં.
ઈ
માતાજી મંદિર છે, કોઈ બેઠા છે એટલે.
લે ના બેઠા હોય લે.
લે તમે મસ્તી કરો છો યાર યાર.
એટલે ભાઈ મને માતાજી
અરે પણ એમ નહીં, અરે વાસ્કુજી હવે અરે ઓમ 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 ની ઓમ ચો હેડ્યા છે.
લે પણ ટૂંપો ખાઈને મરી ગયો હશે તો.
આ બાબડા
ખાવી બીજી ખાવી.
નહીં નહીં ખાવી નહીં.
એટલે યાર પાછળ ડટી ના જો.
લે અરે મરી લે મરી ગયો ને.
એટલે કુકડા બે જણા બેઠા જુઓ.
કઈ લે તમે વધારે ભાડો છો.
ના લ્યા વાતરા છે લ્યા, લ્યા વાતરા છે લ્યા.
કે બોલો બોલો બોલો.
એટલે આ તો કૂતરાને વળી મસ્ત છોકરા બોલે.
એ વડે વાત કહું લ્યા, તાર હારી ઘઉં લાયો છું.
હા બોલો બોલો. કેવી હે?
એ તો ઘઉં ભર
લે બકવાસ કરે.
કે તારી કુત્તી.
લે તમે ખબર પડે, લે તમે ખબર પડે, તમે આવું બોલો હો.
યાર એ યાર યાર મહી નાખો
અરે યાર રવા દો લે.
લા વાકુ બોલ બોલ કરે.
યાર.
આ યાર મરી ગયા.
નક્કી મહી ગયો.
અરે જીવી લે તો.
લે આ તો યાર યાર.
લે યારો લે.
અમે અમે વરસી જઈએ ધક્કો
યાર યાર.
લે અરે છોકરા કો તો મજાક કરવા કોઈ ખબર નહીં પડતી.
માર્યો. ઓ દાગજો, અમે વરસી જઈએ ધક્કો માર્યો થાય
લે મુએ ધક્કો માર્યું
લાલબા લાલબા લાલબા.
એ કે એ ચેડે તો એ તો તારે એમ કરી કરી
તો તમને ખબર પડે તમે આવું બોલો આ છોકરાને ગોતવા.
એ લાઈટ હતી એમની બાબુ છોકરો લાવું લે પણ કીધું કે કારી કુત્તી
અને હગલો આવતો. લે પણ એવી તો ના ચાલે.
અરે યાર પણ કોઈ દેખાતું નહીં આટલા.
લાલભાઈ તો ચુપેર દવા પહેરાવ
લે તમે લે તમે રવાડી ગયો લે.
લઈ તો પ્યારજી નતું મેં ધક્કો મારી દો લે તારી
એ એ બધા ધોય અલા ધોય લે પકડો લે.
લે યાર પ્યાર રગડી ગયો યાર. લે
બદલો તો લીધો લીધો લીધો.
લે લાલબા ને રગડી રગડી જાય.
અરે બાપા બરાબર, અરે બાપા બરાબર લો તારી.
બાપા રે. અરે ઉભો કરો.
એ લે યાર કોને તું ઊભો થાજે.
તમાર લુગડે.
ઓ બાપા રે,
ઓ બાપા ના કરે.
આ એ આ જોની
લે લે લે
યાર તમે યાર
એ પાછું
કદાચ તેના પછી તમને વાજો.
તો તરી લાલબાનું પેલું બહારનું તો તો તો
અરે લાલબા ને લે.
તમન તમન
મન પેલા વાગે. આ લાલબા ધક્કો હું માર્યો હતો, લાલબા વાગે.
આ મારું કોઈ બીજી ફેર કોણ વાળ્યું હતું?
હા અલ્યા બીજી બે ગયો આર્યા પડે.
બીજી ફેર
બટકું રહેશે પછી
લે હવે રાડી.
યાર પકડજો યાર ભાઈ.
લે તમે પેલા પકડ્યો ને તમે ખબર નહીં પડતી.
અయ్યો આ દર
ભાઈ ના જો મારો.
ઓય યાર હમણાં હમણાં હેલો હમણાં હમણાં હેલો હમણાં હમણાં.
આ બંધન બંધન ભાગવા
લે ઓમ તો લે યાર. એ
એ વાસ્કુ તારો છોકરો ના યાર, એ કોક છોકરું જાતું માં તો તાર છોકરો આ ગુલાડો.
લે આવો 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 એક વાત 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 કરો બસ.
અલે પાંચમો વેટાઈ ગયો.
તમારા છોકરા જો છે તમે
પેલા
પેલું પાણી ને પાણી યા નક્કી પાણી મરી મરી.
એ વાતો બરોબર. હા હા, બંધ
અરે
આવી આવી.
બંધ.
ના
તમારા છોકરો દસ હજાર છે ને એવું પ્રેમ નહીં છે.
લે આવું ના બોલાય.
એ આ પેલું ઊભો પેલે બે જણા ઊભા જો.
યાર યાર માય ખાઈ
ચલો
લા પહેલા તો કોઈ મોટું છે તમારા છોકરા તો આવડા હતા આવડા.
કેમ નહીં તું તો નક્કી રાજે ફેશન બનાવી નક્કી એ
તું વાતો રાખજો, બાળા છોડે દારૂ ના પીતા, દારૂ ના પીતા.
હવે ના ના ભોય દઉં.
એ તમારા છોકરા દારૂ પીવે તો હું એકદમ પેલી શું કહેવાય પેલું બીડી જેવું પેલું આવે ને
યાર અમે છોટું દારૂ
પેલો કો પડે મરી જાય.
સિગરેટ નહીં લાવી તો નહીં.
અને મસ્તી કરવા હું યાર.
શું
એ તમારો છોકરો નક્કી મરી ગયો એટલે એને બોલાય.
એ પેલો કો કોક અડો એ એ અલે વાસ્કુજી, વાસ્કુજી કઈ ગયા?
એ વટા તો ફોન લઈને આપણે વિડીયો બનાવો તો.
હા, તમે ક્યાં ટાઈમે ફોન મગાવ? તમે શરમ આવે?
ઓય, અંદર ના જાજો, નકર પાણી આવતું હોય ચાલ.
આપણે નહીં પીવાતા પાણી હવે તો.
નહીં પીવા તારે હું ધક્કો મારી ચેક કરું.
આ ના નહીં જવાનું આ મંદિરે હું હેડજો.
પાણી આવે.
હાડો આગે વાંચો કશું નહીં.
એક વાત કહું, તમારો છોકરો મળી જાય તો એક સારું કીધું વિચાર.
ગા ગાજો ભલી ગાઈ ગા.
કુદરત તારા ખજાને
અલે
લે
ખોટ શું પડી?
આ પટી ગયો. અલે વાસ્કુજી, લા લડ્યા રે.
હું મારી નાખું, મારી નાખું,
મારું મગજ પમી ગયું, કોઈ સોરે કશું
લા તમે ભમી જો કીરા.
મારી નાખું આમ તો. હવે તો વાત નહીં છોડું.
લા હેડો કીરે.
પંબર વાત કરી પછી પોતું ફૂટી જવા પછી એમ
ગીત જોરદાર હતું.
ચો કે સાચી ખબર?
કુદરત તારા ખજાને
પોતું ફોડી કોનું બધા
યાદ તમારી અમને રે આવશે, અંતરે અમારા સુનારે, અંતરે અમારા સુનારે.
ખોટ શું એ એ કુદરત તારા
અરે આવું કીધું છે. આ નિવાગ હેડજો નિવાગ.
મૂકી કીધું, મૂકી કીધું.
લા હેડજો નિવાગ.
એ કુદરત તારા ખજાને ખોટ શું પડી?
આ ઓ બાપા રે,
લઈ લીધા વાસ્કુજીને ખોટ શું પડી?
લઈ લીધે મારા લાલબાને વાસ્કોજી છોકરાને.
કાપી નાખું, ગાળું ગાળું કાપી નાખું.
વાટા અમને મળશે ન તો એમ.
તો કાપી નાખો.
અરે ઓલે તો જાઉં તો જો કરે અત્યારે ફોન
અહીંયા એમ નહીં, હાડો હવે મંદિર કદાચ હોય ને થોડી.
ના પત્તા નહીં આબુ
તું તો જા, તારે
તો તો અમે તો એ દેડે, હું તો ઘેર છું.
વડા વડા ના બોલો, આપણે બે કોમેડી કરશો.
હા, ચલી કોમેડી.
કોમેડી વખને વાત કરું. અમે આર્યા મંદિર જોઈએ, આપણે મંદિરે નહીં જાવ, દારૂ પીને આવતા રહે.
હા,
હું બધી કોમેડી કરું.
પણ મને હું ચો દારૂ પીવું?
એટલે પણ એક વાર પી રહ્યા ને મેં શું ખબર પડે?
પણ અમે ને કશો હતો નહીં. હેડજો
એટલે કોઈક મંદિરે જઈને આવ પછી જો ને મેળો.
વાજા એ વાળા શંખ બોલાજી લે તને શંખ બોલાજી આવડી શંખ બોલાજી બોલાજી શંખ.
બોલાવજો બોલાવજો.
એટલે એનો સંગ ના બોલે, એટલે પાણી જોવાનું.
અરે અરે
લે એ તારા બોલા. લે હેડજો, એવું નહીં બોલે.
આ તો પાક્કા હોય એવું એ એક્ટિંગ
સાચી વાત છે ખોટી.
એ ચાલે ઉભા રહેજો. આ પથ્થર પડી
હું જોડે જા. લે મારજો આવશે.
આ તો
આ વાડા નાખો.
જા તો બોલ
ચાલે આ તો નહીં હોય તું
લે
જા લે તો તા કાકા હું માથી તાળ્યો
કેમ ને હું તો અમે ઘેર ગમર જાવું પાટણ અમે.
તારો કાકો રે,
હારું વાટા આવજો. આ વાટા પડીને મરી ના જાજે ભાઉ, નતા ભાઉ
આ હમુ બોલું
તારા પેલો કાકો છે ને, ઈ તો મારા પગે અડતું તું. બોલ
હા, ને એક વાત કહો, તમે અમે ગટર લાવજો. ગટર
લે કોમ મસ્ત આવી છે ગાવ ખાવી છે મોટીઓ.
બોલજો બોલજો બોલજો
અલા એ
એવું વાજુ છે.
બોલજો હવે.
બોલ એ એ ફુલાજી એટલે બોલતો બોલતો બધું ફોડી નાખ્યું.
લાલભા શું કરો? હવે હું માહિતી નહીં કરું, પણ મેં કોઈક ખવડાવો કે
પગ ખવડા પડે કોઈ વાટે બધું
વેફર ખવડાવું, વેફર.
પેલી દુકાન ના નીકળી એટલે ખવડાવ.
ફોડી નાખ્યું.
એ કણ વેફર ખવડાવું.
બધું ફોડી નાખ્યું, બંધ થઈ ગયું. કદી હું બાપુ બોલે ને બધું ફોડી નાખ્યું.
એટલે તમે મેં હવે હું બોલ
લાલભા, એ લાલભા, આ કોમેડી છે ભરેલા છે બાબુ, કોમેડી
શું બોલે શું બોલે?
કાશે નહીં એમ કે તોતલા હો તમે.
ભરેલા.
યાર યાર મજા આવી ગઈ યાર.
એ તો તોતલા હો બુડ્યા કી
યાર તું માસી કઈ મજા નો
લે તારી
યો એટલે આ તો બધું મારું પડે તારું.
તમે યાદ યાર, છોકરો મેં તો જતું નહીં તો કોઈ ગુંડા ગુંડા ખાઈ જાય તો.
એટલે આપવાની છોકરો હું તો કહું ને લક્ષરી એ આટલું કરતા
તમારા ઘરે જઈને દારૂ પાવ તમે બધું.
દારૂ પીવડાવ બંધ કરીને તમે દારૂ પીવડાવો.
યાર, બે બી મસ્તી કોઈ માર ખાઈ મારા પણ ખબર બબર પડતી નહીં કે ચોથી આવતા યાર.
એ વાસ્તુ એ વાસ્તુ જો મારો એમ નહીં બંધ કે કોઈ બોલતું વાપરાતું નહીં.
હું તો યાર, હું તો યાર, હું તો તે તો વાગે યાર.
એટલે કોઈ કોક બે છોકરા તમારા બે
ઈ ઈ તો એ એ ફુલાજી, એ તોતડું નહીં બોલતું વાસ્તુ ગોળ.
એમ નહીં ના લાગતું બંધ થઈ પણ તમારા બે છોકરા મળી ગયા તો એને તને એડો મંદિર હવે કોમેડી ના કરાય.
છોકરો નહીં ક્યાં પણ માર ખાય પણ જલ્દી હેડો.
એટલે આર્યા આર્યા વાસ્તુજી ભૂખ લાગી તો ખવડાવું તો ખરા.
હેડો, તમે બે વેફર ખવડાવો, વેફર.
યાર, તમે છોકરાને ગોતવા ખવાયો.
અરે આ તો નહીં આડી કરો તમે ખવડાવ નકર મુકા બેઠો ના તો
એટલે હું ખવડા પછી આપણે તમે કહો તમારે શું કહો?
અમને ગમ કહું પેલું મમરું અને મમરું
મામલું થયું
મમરા જેવું નહીં કહો
ઉવે તો શિકાર ઈયના હમણાં છે
ને ને મને ગુરગુરી લઈ આલો.
તો પણ પૂરી આલો.
એટલે ગુડગુડી ની ગુડગુડી. એટલે તમે વાત નો વાત વાપરો, હું તમને કહું.
અને
તમે એક વાત કહું, આપણે વાટું ખોટું કહેતો હતો. એટલે એટલે ને બે છોકરા કંટાળે એવા છે ને, આ આ નદી નહીં હોય કે ઈ પડીને મરી જાય.
એટલે ચોક ફરી મળી ગયા તો. એટલે
ના તો રાજો ખોટા.
લે યાર, તમે એટલે યાર આવું ના વિચાર પેલા.
તમારો છોકરો તો અમે પહેલે જ છે ના, એ પહેલે જ છે.
ના યાર, યાર, તમે ગોતવા આવ્યા ને યાર.
આવું ક્યાં
આ આ ચલો
આ કોઈ
આ કોઈ તો કરો કે તમારો છોકરો મરી ગયો. આ ગોતવા કે તમે ગોતવા કે ફરવા આવ્યા છો?
ભરવા.
હું તો શું વિચાર કહું કે ઓલો છોકરો લેણીઓ પડીને મરી જાય એવું જ વિચારવાનું.
યાર, એવું ના વિચારે.
ઓ અમે ખોટું કોમ બોમ કરતો ને તમને થોડા પૈસા ભગાવે એવું કરે છે.
ના, એવું નહીં કે
હું તો એવું જ વિચાર્યું.
હું કે એટલે
જલ્દી જાય ઓ ઘોડું હોય તે કરો પ્લાન કેમ હીરો હીરો નથી જતો બગીચા મેળો.
એટલે અંદર ગોતવા તમે ખાવા.
એટલે તમે શું ખાવા પડ્યા?
આપણે તો ખાવાના છે,
ખાવાની બાબા ના લ્યા.
ખાવાનું છે. પેલા હજુ ના આવે નહીં.
અરે, આ તો પડ્યો યાર, એ પડ્યો, આવ્યો, પડ્યો, પડ્યો. જો મજા આવી ના મજા.
એટલે કુરકુરી ના ખાવ તો હું ખાવ ફાટી જ ના ખવાય.
એટલે તમે ખાવાનું પડી યાર, તમે ખબર નહીં બધું પડ્યા યાર.
એટલે તમારા છોકરો મેં કીધું મરી જ ગયો છો આમ.
તમે તમે યાર આવું ને પડ્યો.
ઓ તો વજન બાપા, વજન વજન
તમે વય વજન રમવાની કોઈ યાર.
ઓવે.
લે, આ તમે ભૂલે છો પાછી જોઈ ના પડશું લે બે બે લે.
એ તમારી ગુલાજી માર વધારે વજન છે.
આનું કોઈ ખાવા લગા મત ખાવા તો ખાવા નહીં.
એવું લાગ્યું આવ કેમ બધું ગોતવા નહીં રહું આવ.
એવું ના કાંઈ યાર, જોઈએ અમે તો ગુસ્સા આવે.
લા વાજુ હા, તમે કહો તો હું તો બેઠો, મને તો તાપ લાગે છે.
તો કે મમરા બમરા નહીં પૈસા માં.
લાવો લાવો લાવો. લા ભાઈબંધ, આપણે કાકા તો પૂછ્યા વગર તો આવતા રહ્યા હવે, પણ આપણે પોલીસ.
મારો બે બિન મારો.
અલ્યા, તમને કોઈ ખબર જ નહીં પડતી. એના કરતા વખત બેઠા ના પેલા કે મરી જાવ તો સારું હતું.
અલા તમે જો અરે કાના બોલ બોલ કરું ખાલી બે બે લગો વેટાડો વેટાડો બે બે ઊભા થાજો ને.
એની વાજી છે
તમે પેલા બે પેલા એક મેલો હું જો પેલો મને દેવા દો.
ના, હવે તો હાથો ના દે હોય તો ફરવાનું અમે હોય
ફરવાનું ના હોય, તમે ફરવાનું હોય પણ
વાત છે વાત કોકના છે તમે તમે આગળ જતા નહીં. હું તમને ગોતા સાચી વાત કે ખોટી વાત? સાચી વાત. હા, તમારા છોકરા બધા હું સાફ છે જેલનો.
પૂછા તો લાગી
તો તમારા છોકરા હું તો ગોતા નહીં આવે.
ના, અમે થોડા હંગા દિયો ભાઈ, તમે તો મહી નાખો ને તમે.
ઉભા રહો, લાવ. તો ચાલવા કાઢી પેલો
આ લા ડોકો થોડો બે થોડો બે થોડો.
એમને લાયેલો કોને દેવા લાયા? આપણે તું આવતો લાવ, અરે મરી જા હમણાં.
ના ના, ઈ આને
ઈ પાડે જ દો. ના જતો મારા ખોટું બાપડે માર માર કરી. તમે આગળ હો પૂરા કરવાનું હશે.
ના, તમે આ નામ છોડજો યાર, મેં તો બીજું હતા દિવસ. હવે મારા છોકરાને દે દેજો કોણ લે
અરે ફુલાજી વાજી ગયું લે.
લે, તમે યાર મેલું છે ને મારજો યાર તમે.
ધોકાની મન
યાર ફુલાજી નહીં મારો યાર. હવે હવે હવે
એ ફુલાજી ભૂલથી વાજી ગયું યાર.
ખવડાવી દો. અરે મને જો ખવડાવી દો.
ખાવું છે? લાવો કાકા, ખવડાવજો.
કાકા બાકા કોઈ નહીં તો મારું નહીં ખવડાવો.
મને તો ખવડાવ. લાભા કાકા.
છોકરા નહીં મારો યાર. ફુલાજી યાર, તમે ખવડાવો, તમે મને પૈસા આવી છોકરા લઈને શું લડ્યું?
આ મારું પાંચસો પાટણ, હા.